લાલ કી જય. આજનું ભજન છે શાકભાજી પર. વાડામાંથી કોળું બોલ્યો, માહુજને પરણાવો રે. વાડામાંથી કોળું બોલ્યો, માહુજને પરણાવો રે. ગુવાર કે હું પાતળી પૂતળી, મારે ને કોરાને બનશે નહીં. મૂળાબાઈએ માંડવો રોપ્યો, મોગરીએ બંધ બાંધ્યા જો. ભીંડાભાઈ તો વલભી જોયા, એ બેને પરણાવે જો. તુરિયાભાઈ તો તલવાર ખેંચી, હું છું વરનો કાકો રે, હું છું વરનો કાકો રે. કાકડીબાઈ તો કકળાટ કરે, હું છું વરની કાકી રે. વાડામાંથી કોળું બોલ્યું, મામુજને પરણાવો રે. મેથીબાઈએ માન માગ્યું, હું છું વરની દાદી રે. મરચાબાઈ તો મૂછ મરડે, હું છું વરનો મામો રે. આમાંથી કોળું બોલ્યો, માહુજને પરણાવો રે. દૂધીબાઈ તો દોટો કાઢે, હું છું વરની માસી રે. રીંગણ કે હું કાળો વેવાઈ, માથે લીલી ટોપી રે. તારે લોરી સાઈને ચાલ્યું, કંકોડું મનાવે રે. તારે કાંટા મારે કાંટા, એમાં સાના વાદા રે. તારે કાંટા મારે કાંટા, એમાં સાના વાદા રે. વાડામાંથી કોળું બોલ્યું, માહુજને પરણાવો રે. પરવર તો પસવાડે ચાલ્યું, ટીંડોળું મનાવે રે. તારે પટ્ટા મારે પટ્ટા, એમાં સાના વાદા રે. બટાકું કહું બેન્ટ વાળો, મારે બેન્ડ બજાવવા રે. સકરિયું સરકારે ચાલ્યું, ગાજરે ઘર માંડ્યું રે. વાલોર વહુ વેલા બેઠા, ધન કઈ ના જાણે રે. વાલોર વહુ વેલમાં બેઠા, જાનમાં કોઈ ના જાણે રે. વાડામાંથી કોળું બોલ્યું, મામુજને પરણાવો રે. ગુવાર કે હું પાતળી પૂતળી, મારે ને કોરાને બનશે નહીં. કૃષ્ણ કનૈયા.